બોટાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં શખ્સો દ્વારા ગાડીના કાચ ફોડી મારામારી કરતા હોવાનો વિડીયો વાયરલ થયો. બોટાદના ખસ રોડ પર ત્રણથી ચાર શખ્સો હથિયારો સાથે કાર લઈને આવી નીલભાઈ વિપુલભાઈ વાઘેલા નામના યુવાન પર હુમલો કરાયો હતો. યુવાનને ઈજાઓ થતા સારવાર માટે બોટાદની હોસ્પિટલ ખસેડેલ. યુવાન નીલભાઈ વાઘેલા બે વર્ષ પહેલા બોયઝ સ્કૂલમાં અભ્યાસ કરતો તે સમયે થયેલ બોલાચાલીની દાઝ રાખી કરાયો હતો હુમલો. નીલભાઈ વાઘેલાએ પાળિયાદ ગામના શિલુભાઈ કિશનભાઈ તેમજ અજાણ્યા શખ્સો સામે બોટાદ પોલીસમાં નોંધાવી ફરિયાદ. સમગ્ર ઘટના અંગે એસસીએસટી સેલના ડીવાયએસપી દ્વારા તપાસ કાર્યવાહી હાથ ધરવામાં આવી. ગત રાત્રિના ખસ રોડ પર બનેલ ઘટના સીસીટીવીમાં કેદ થયેલ, જે સીસીટીવી આવ્યા સામે.
ફોડ્યો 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 કાચ.
હા, ગઈકાલ તારીખ તેર બાર બે હજાર ચોવીસના રોજ બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં એક ગુનો રજીસ્ટર થયો છે. એમાં ફરિયાદી નીલભાઈ વિપુલભાઈ વાઘેલા, જે અનુસૂચિત જાતિના છે, એમને અવારનવાર અગાઉ બોયઝ સ્કૂલમાં ભણતા હતા એ વખતે શીલુભાઈ કિશનભાઈ સાથે એમની બોલાચાલી થતી હતી અને એની દાજ રાખી ગઈકાલે સાત વાગ્યાના સુમારે ખસ રોડ પર આ શીલુભાઈ કિશનભાઈ એની સાથે ત્રણ અજાણ્યા ઇસમો સાથે સ્વિફ્ટ ગાડીમાં આવેલા અને આ નીલભાઈ છે એમની સાથે બોલાચાલી કરી હતી અને સાથે હથિયાર, છરી, પાઇપ અને લાકડી જેવા હથિયાર લઈને આવી અને નીલભાઈને અને એમના જે મિત્ર છે એ બંનેને મૂળ માર મારેલો અને જાતિ વિશે એક શબ્દ બોલેલા. એ અનુસંધાને ગઈકાલે ગુનો રજીસ્ટર થયો છે અને હાલ એની તપાસ ચાલુ છે.
કેટલા આરોપીઓ ટોટલ?
ટોટલ જે આરોપી છે એમાં એક નામજોગ આરોપી છે શીલુભાઈ કિશનભાઈ અને એના ત્રણ અજાણ્યા ઈસમો છે, જે ફરિયાદી એમને જોઈ ઓળખે છે.